ટાઈમ તમે કહેશો કે જશે તો એ ટાઈમમાં અમે નથી બાંધવાના.
નહીં નથી.
અમે એક મન બનાવી લીધું છે,
હમ.
કારણ કે આજે આ નહીં કરીએ તો કાલ બીજા ઉપર થશે, ત્રીજા ઉપર થશે. કોઈ કોઈ એમને કોઈ આ સામાન્ય માણસ કે ગરીબ માણસ કે સમાજના લોકોને કોઈને કે અન્ય સમાજના લોકોને કોઈ બચાવવાનું જ નથી.
પછી જે મેઇન ગુનેગાર છે સાહેબ, એનું શું અપડેટ છે? જે ભાઈ ફરાર થઈ ગયો છે એનું શું અપડેટ છે?
મુખ્ય મેઇન વાત તો એ છે,
હા, એ ક્યાં છે?
હા, મૂળ તો એ એનો સારો ગુમ થઈ ગયો,
એ ક્યાં છે સાહેબ? મુખ્ય વાત તો એ છે.
એ ક્યાં છે?
આજે પોલીસ પોલીસ એટલી બધી એટલી ગંભીરતા કેમ નથી લેતી કે આરોપી ક્યાં છે?
મુખ્ય વાત એ જ છે સાહેબ, એ ક્યાં છે? એની અપડેટ તો અમે પણ લઈએ. હા, ગંભીરતા કેમ નથી? એ ક્યાં છે આરોપી? એનું અપડેટ તો જોશે ને.
એનો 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 આક્ષેપ એ જ હતો, આ મરી ગયો એનો, કે મારા શાળાનું મર્ડર થઈ ગયું છે, મારા મારા શાળાને કોઈ મારી નાખ્યો છે. તો તમે કેમ જાહેરાત નથી કરી? તમે ઓન પેપર લીધું છે એ ફરાર થઈ ગયો છે
હા, ફરિયાદ દાખલ થઈ ગઈ.
એની ફરાર થઈ
તો એને કેટલા મહિના થયા એને?
એ ફરાર થઈ છે એની થઈ છે
ગયો છે
હા, ઓન પેપર દાખલ થયું છે
હા, તો એને ગોતે છે કે નહીં પોલીસ?
નહીં, એ તો ફરાર થયો એની થઈ છે, એ ગુમ થયેલ છે, હજી મળ્યો નથી, એની તો કઈ નથી.
મળ્યો નથી એટલે એ જ ગયો છું.
ના ના, એની તપાસ પીએસઆઈ ચલાવી રહ્યા છે.
એની ફરિયાદ દાખલ થઈ ગઈ, ગુમ થઈ
એ એ
કેટલા મહિના થયા એને?
ગયો એની થઈ ગઈ, આ મરી ગયો એની નથી થઈ.
નહીં નહીં નથી થઈ.
સ્ટડીમાંથી ભાગી ગયો છે.
ગુમ ગુમ થયેલો
ગુમ થઈ ગયો એની તમે ફરિયાદ દાખલ કરી દો છો.
ગુમ થઈ ગયા ને.
આ મરી ગયો છે જેને જેને જેના બાળકોએ એના બાપ ગુમાવ્યો છે એની તમે ફરિયાદ નથી લીધી.
કસ્ટડીમાંથી કસ્ટડીમાંથી ભાગી ગયો છે એની થઈ છે, ગુમ થયો એની ફરિયાદ નથી થઈ. આપણે આપણી પ્રોસિજર
બાકી તમે એમ સમજશો કે આને અમે ભીનું અંકેલી નાખશું અને જો બી કોઈને છોડવામાં નહીં આવે, અમે નથી છોડવાના,
ના ના, અમારે એવું કશું જ નથી.
આટલી હદ સુધી તો ચાલે જ નહીં, અને આટલી હદ સુધી ચાલે તો આવા રાજકારણીના આવા હોદ્દા લઈને પણ કંઈ કામના નથી, એમાં
કારણ કે આ દેશના અમે નાગરિક છીએ.
અને સાહેબ, આપણે એવું કર્યું છે, આ હોસ્પિટલ જ્યારે આને માથું તૂટી ગયું અહીંયા અહીંયા માથું ફાટ.
જોઈએ પણ નહીં. આટલી હદ સુધી તો ચાલે જ નહીં. જાફરાબાદ તાલુકાના નરેશભાઈ કરીને છોકરા છે, ત્યાં તેને કસ્ટડીમાં લઈ આવ્યા હતા અને ત્યાં એમનું મૃત્યુ થયું છે અને એ કસ્ટડીમાં જ મૃત્યુ થયું છે. અને પછી અહીંયાથી જે તંત્ર દ્વારા એમને લઈ અને ત્યાં હોસ્પિટલે સારવાર કરવા બદલે થોડીક એવી સારવાર કરી અને તેમને જુનાગઢ જેલમાં ત્યાં મૂકી અને ત્યાં એમનું હોસ્પિટલ છે ત્યાં મૂકીને વહી આવ્યા અને ત્યાં એમનું મૃત્યુ થયું હતું. આ લગભગ કેટલા દિવસથી ચાલતો હતો કેસ, કારણ કે એનો શાળો અને એનો શાળોએ લવ મેરેજ કરી લીધા હતા અને છોકરીને બંને હતા, એ બંને અહીં પકડાણા અને એ બંનેને ખૂબ મારક મારવામાં આવ્યો છે સુત્રાપાડા પોલીસ દ્વારા. અને એના પછી એ એ છોકરો છે ત્યાંથી વહી ગયો. હજી એ છોકરો બે મહિનાથી જે એમનો શાળો છે, જે મૃત્યુ પામ્યો એમનો શાળો છે, હજી બે મહિનાથી ગુમ છે એ છોકરો પણ, એ છોકરો પણ મળ્યો નથી. હવે એ ગુમ થયો છે કે એનું શું થયું છે એ પણ હજી તપાસ કે એફઆઈઆર કરવામાં નથી આવી. ત્યારે રાજુલા જાફરાબાદના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના સન ભાવેશભાઈ સોલંકી પણ આવ્યા છે, રાજુભાઈ સોલંકી જે માનદાતા ભાવનગરના જિલ્લાના પ્રમુખ છે અને બંને કોળી સમાજના આગેવાન છે અને તમામ કોળી સમાજના લોકો આવ્યા છે અને તેમને ત્યાં રજૂ કરવા માટે પણ આવ્યા છે. અમે એમને કીધું કે કોળી સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજ હોય, ગુનેગાર છે એનું કોઈ ધર્મ હોતું નથી અને ગુનેગાર હોય એનું કોઈ ધર્મ નથી હોતું. જ્યારે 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 પણ કોઈ ગુનો કરે અને કોઈ પણ નિર્દોષ માણસ ઉપર કરે, કંઈ નાના માણસ ઉપર કરે, ત્યારે અમે હંમેશા એની સાથે ઊભા રહીએ છીએ. એક આ વિસ્તારના ધારાસભ્ય તરીકે પણ હું હંમેશા ઊભો રહ્યો છું અને તમામ લોકો ઊભો રહે છે. ત્યારે એમને ન્યાય માટે ન્યાય માટે અમે એમને કીધું છે કે જ્યાં સુધી બોડી નહીં લેવું અમે લઈએ, જ્યાં સુધી તમે એની પર એફઆઈઆર નહીં કરો. એમને બે દિવસનો ટાઈમ આપ્યો હતો પણ હજી પણ એફઆઈઆર કરવામાં નથી આવી. એમની ડેડ બોડી જુનાગઢ કોલ્ડ સ્ટોરેજમાં ત્યાં છે, અમે આજે એમને વાત કરી, હમણાં એસપી શ્રીને પણ મળવા જઈએ છીએ, એમને પણ કહીશું કે તમે કેટલા સમયમાં તપાસ પૂરી કરો છો અને એફઆઈઆર કરો ને જે જે ગુનેગાર છે એની ઉપર એફઆઈઆર કરીને નામ ચડવા જોઈએ. જો નહીં ચડવામાં આવે તો પૂરા ગુજરાતના કોળી સમાજ, જે પૂરા ગુજરાતમાંથી કોળી સમાજને આ તો ખાલી કલાકમાં ખાલી જાણ કરેલી હતી અને કલાકમાંથી આ સમાજ એટલો આવ્યો છે અને તમામ સમાજના લોકો પણ આવ્યા છે, ત્યારે ગુજરાતમાંથી કોળી સમાજને તમામ સમાજના લોકોને આહવાન આહવાન કરવામાં આવશે, તમામ પાર્ટીના લોકોને કરવામાં આવશે અને એની ડેડ બોડી લઈને સૂત્રાપાડા પોલીસ ચોકીએ બેસી જવાના છે.